હા પૂર્ણેશભાઈ, કઈ જગ્યા ઉપર શું કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, ત્યાં ઉપસ્થિત છે?
એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં આજે ટેહુરામ આશ્રમ, હિન્દુસ્તાની મોહલ્લો, રામનગર મુકામે ઉપસ્થિત થયા છે વિશ્વ નેતા, હિન્દુસ્તાનના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાતનો કાર્યક્રમ સાંભળવા. આજની વિશેષતા એ છે કે આજે એકસો પચીસમો એપિસોડ છે, એટલે કે એકસો પચીસમો મહિનો છે. આ એકસો પચીસમો એપિસોડમાં એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં એકસો પચીસથી વધુ જગ્યા પર આ કાર્યક્રમ મન કી બાતનો કર્યો છે અને જેમાં એકસો પચીસથી વધુ સંખ્યા હોય એ પ્રકારનો અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. જે પૈકી આપ જોઈ શકો છો, ટેહુરામ આશ્રમમાં સમગ્ર રામનગરના હિન્દુસ્તાની મોહલ્લાના સિંધી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ સુપેરે પાર પડાયો છે. અને આદરણીય પ્રધાનમંત્રી જે મોદી સાહેબ જે વાત કરે છે કે હિન્દુસ્તાનની અંદર અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ પ્રાંતમાં, અલગ અલગ જિલ્લામાં જે આપણા લોકોમાં પડેલું કૌશલ્ય, ટેલેન્ટ, જે શક્તિ પડી છે, એને આપણા સુધી પહોંચાડવાની આ મન કી બાતમાં આપણને સાંભળવાની તક મળે છે.